નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર ને પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ઉછાળો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે. સાથે જ અત્યારે બજાર પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર પાંચસો વચ્ચે ચાલી રહી છે. આવનારા દિવસોમાં પણ આવી જ રીતે ભાવ વધઘટ સાથે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું પાંચ હજારથી છ હજાર ને પાંચસો રૂપિયા, વરિયાળી બારસો પચીસથી પચીસો ને પચીસ રૂપિયા, ઈસબગુલ પચીસો સિત્તેરથી પાંત્રીસો નેવું રૂપિયા, રાયડો નવસો સાઠ રૂપિયાથી નવસો નેવું રૂપિયા, તલ સફેદ છવ્વીસો પંદરથી ત્રણ હજાર ને પચાસ રૂપિયા, સુવા સોળસો એકસઠ રૂપિયાથી એકવીસો ને એક્યાસી રૂપિયા અને અજમો ઓગણીસો એંશીથી છવ્વીસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.